મારું નામ સંદીપ ડાભી, મારું ગામ વેળાવદર, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. હું સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ક્રિમિનલ એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરું છું. આજે રમણીકભાઈ કોટડીયા સાહેબે અગિયાર અને બાર તારીખે રેવન્યુના માર્ગદર્શન અંગે તાલીમ આપવાનું આજ નક્કી કરેલ હતું. એ બદલ અમે અગિયાર અને બાર તારીખે આજરોજ આ બે દિવસ અમે તાલીમ મેળવી. ક્રિમિનલમાં પ્રેક્ટિસ કરું છું, પણ સાહેબના યુટ્યુબ ઉપર ઘણા બધા વીડિયો જોયા, એના લીધે મને પણ રેવન્યુનું શીખવામાં ઘણો બધો રસ હતો. એટલા માટે અગિયાર અને બાર તારીખે હું આજ સાહેબની તાલીમમાં આવ્યો હતો. સાહેબે આજે અમને વારસાઈ, હયાતીમાં હક દાખલ, કમી જાસ્તી પત્રક એ વિશે ઘણી બધી માહિતી આપી તથા હાથ બારમાં નોંધમાં તૂટતી નોંધ હોય, જમીનનું ટાઇટલ ચેક કરવાનું હોય, એવી ઘણી બધી અલગ અલગ અમને માહિતી આપી તથા હિસ્સા માપણી અંગેની માહિતી, પૈકી માપણી વગેરે, પછી આવી અલગ અલગ ઘણી પ્રકારની અમને માહિતી સાહેબે આપી.
મારું નામ ધર્મેશ વાઘજીભાઈ જિંજરિયા છે, તાલુકો જિલ્લો રાજકોટ. તારીખ અગિયાર બાર અગિયાર અને બાર બે બે હજાર પચીસના રોજ રમણીકભાઈ કોટડિયાએ જે તાલીમ કેમ્પ રાખેલ હતો તેમાં ભાગ લીધેલ છે. રમણીકભાઈએ વારસાઈ નોંધ કેમ ચડાવી, હક વારસાઈ નોંધ કેમ ચડાવી, બીજી ઘણી બધી રેવન્યુની માર્ગ માર્ગદર્શન હેઠળ ખેડૂતને ખૂબ જ સરળતાથી એકદમ દેશી ભાષામાં સમજાઈ જાય એવી પદ્ધતિ રમણીકભાઈની છે, બરોબર.
મારું નામ ધોરિયા સંજય છે. હું ભાવનગર જિલ્લામાંથી આવું છું. યુટ્યુબના માધ્યમથી મેં સાહેબના ચેનલ જોઈ અને એમના સેમિનારમાં અગિયાર બાર તારીખના સેમિનારમાં હું આવ્યો છું. પણ અહીંયા ખરેખર ખૂબ જ સારી અને એકદમ નેચરલ અને સાત્વિક ભોજન સાથેની ખૂબ જ સારી વ્યવસ્થા હતી. અને સાહેબના સેમિનારમાં અમે જમીન મૂળ ખેડૂત કોને કહેવાય, ગણોતિયા કોને કહેવાય, પછી આપણે ગિફ્ટમાં જમીન કોને મળી કહેવાય, સાથણીમાં કોને મળી કહેવાય, દિવેલિયાની જમીન કોને કહેવાય, ન્યાથીને લઈ વારસાઈ, હિસ્સા માપણી, પછી કમી જાગતી વગેરે વગેરે તમામ માહિતી સાહેબે ખૂબ જ અને હાલમાં તમામ ખેડૂતોને જ્યારે આ વિજ્ઞાનની વિજ્ઞાનના યુગમાં ખેડૂતોને આ વિષયની જરૂર છે ત્યારે સાહેબે ખૂબ જ સરળ અને એકદમ સરળતાથી તમામ ખેડૂતો સમજે તેવી રીતે આ બે દિવસના સેમિનારમાં અમને માહિતી આપી તે બદલ હું માન્ય કોટડિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હું દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી આવું છું. તારીખ અગિયાર અને બાર બે હજાર પચીસ ફેબ્રુઆરીમાં સાહેબે બહુ નાની નાની અને ઝીણી ઝીણી બાબત બધી લીધી. ખરેખર આ સાહેબે બહુ નાની નાની, જેમ કે ડિજિટલ યુગ આવ્યો તો એના પ્રમાણે પણ સાહેબે કહ્યું કે ઓનલાઈન અરજી કરો, સાદું કે જે હાવ નોર્મલ ખેડૂત જે લખતા આવડે છે થોડું થોડું એને પણ સમજી શકે એવા. પછી નવી જમીન ટ્રાન્સફર કઈ રીતે કરવી, ખરેખર હક જતો કઈ રીતે કરવો, સાહેબે આંબો કઈ રીતે બનાવવો, જીરોથી કરી અને સો સુધીનું સર્જન સાહેબ અનંત છે. સાહેબે એવું બધું બહુ ખરેખર આવી માહિતી જેમ બાપ દીકરાને આપી શકે એવી રીતે આપી. અને સાહેબનું નેચરલ બહુ એવું છે કે જેવો માણસ છે એવું જ સામે વર્તન કરે છે. નહીં તો આજના એડવોકેટની જોઈએ તો બહુ હાઈફાઈ હોય છે, મળે પણ નહીં. પણ સાહેબનું બહુ નેચરલ બહુ જોરદાર છે. એ બધા સાહેબનો હું આભાર માનું છું.